ત્યાં અચાનક કાલે એવું થયું કે હું કામ પરથી ઘરે આવ્યો ને તો મારા મોટા ભાઈનો ફોન આવ્યો કે આવું થયું છે ત્યાં જા હું આવતો તો એની પહેલાં મારો ભાઈ અહીંયા હતો તો ત્યાં જઈને જોયું કે એકદમ ગંભીર હાલતમાં હતા સમજો ને હવે ત્યાંથી પછી લઈને અમે હોસ્પિટલ ગયા હોસ્પિટલમાં એનડી વિ ગયા તો એમને એવું કીધું કે સીવીમાં લઈ ગયા સીવીમાં લઈ ગયા ત્યાં અડધો દસ પંદર વીસ મિનિટમાં એમ બીઆર થઈ ગયા એક્સપાયર થઈ ગયા હવે કારણ તો કન્ફર્મ આપણને ખબર નહીં શું કારણ હતું ઘણા લોકો એવું કહે છે કે સોડા એક ટાકા હતા એમની જોડે બીજા જે એક્સપાયર થયા છે એ કાકા સોડા કંઈક કંઈકથી લઈ રહ્યા હતા ઘણા એવું બી કહે છે કે દારૂ બી હોઈ શકે અને ઘણા એવું બી કહે છે કે કંઈક પકોડીમાં ને બધું મિક્સ થઈ ગયું છે એટલે કંઈ થઈ શકે હવે પ્રોપર તો આપણને ખબર નહીં કે શું કારણ છે આનું તબિયત જ્યાં આગળ એ ડેલી બેસે છે ને જ્યાં દારૂ પણ મળે છે અને ત્યાં આગળ જ આવું થયું હતું ના દારૂ તો એટલે પીવે તો છે સાંજે પીવે અને બપોરે પણ જે ટાઈમ આવે તો એ ટાઈમે તો લગભગ દારૂ નથી પીધા પણ હવે આપણે ત્યાં ગયા નથી એટલે ખબર નહીં કે દારૂ પીધું તું કે નતું પીધું હવે તો આપણને કન્ફર્મ તો નથી ખબર પણ બે કારણ હોઈ શકે યા તો આ જે સોડાનું કે છે એનું એ કારણ હોઈ શકે યા તો કંઈક દારૂનું કારણ હોઈ શકે જો સમગ્ર ઘટનાની વાત કરીએ તો નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે રાત્રે નવ વાગે નડિયાદ સિવિલ હોસ્પિટલ દ્વારા એક વર્દી મળેલી જેની અંદર ત્રણ વ્યક્તિઓના શંકાસ્પદ મૃત્યુ થયેલા છે એવું હોસ્પિટલ દ્વારા પોલીસને જણાવવામાં આવેલું અને તાત્કાલિક આ બાબતને ગંભીરતાથી લઈ પોલીસ અધિકારીઓ અને સ્ટાફ તાત્કાલિક ત્યાં પહોંચેલા અને જે મૃત્યુ પામેલ વ્યક્તિ હતા એમના રિલેટિવ દ્વારા એનું અકુદરતી મૃત્યુ રજિસ્ટર કરી અને તાત્કાલિક તપાસ ચાલુ કરેલી તપાસ નડિયાદ ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટરે ચાલુ કરેલી અને તપાસની વધારે ગંભીરતા લઈ અને પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબીને તપાસ સોંપી દેવામાં આવેલી છે તાત્કાલિક જે ત્રણ વ્યક્તિઓ મરણ ગયેલા એમના બ્લડ સેમ્પલ લઈ અને રાત્રે જ ગાંધીનગર એફએસએલ ખાતે મોકલવામાં આવેલા કારણ કે ઘણા બધા મીડિયા મિત્રોના અન્ય લોકોના પણ આ બાબતમાં સતત ફોન આવતા ઇન્કવાયરી આવતી અને એ બાબતમાં રાત્રે બ્લડ રિપોર્ટ જે આવ્યો એની અંદર મિથાઇલ આલ્કોહોલની હાજરી જીરો આવેલી છે નીલ આવેલી છે મતલબ મિથાઇલ આલ્કોહોલ મિથેનોલ અને હલકી હાજરી બિલકુલ જણાયેલ નથી પરંતુ જે એફએસએલ અધિકારી છે એમના માર્ગદર્શન હેઠળ એમની હાજરીમાં અમે તપાસ કરી રહ્યા છીએ હાલમાં પણ અને આ ઘટનાની અંદર ખાસ અગત્યની બાબત એક જે એવી જણાઈ આવેલી છે તે એક સાક્ષી છે નજરે જોનાર વરુણ પરમાર કરીને કે જેઓની પૂછપરછ અમે જાતે કરેલી છે અને વરુણ પરમારના કહેવા મુજબ ગઈકાલે મોડી સાંજે આ જે ત્રણ મરણ જનાર વ્યક્તિ છે એ પૈકીના કનુભાઈ ચૌહાણ જેની ઉંમર આશરે ચોપન વર્ષ જેટલી છે એ એક પેલી જે જીરા સોડાની બોટલ આવે છે પ્લાસ્ટિકની એ પ્રકારની બોટલ લઈને આવેલા અને એમને થોડુંક એ બોટલમાંથી જે જીરા સોડાની બોટલમાં જે પીણું હતું એ પીધેલું અને ત્યારબાદ એમની બાજુમાં જે રવિન્દ્રભાઈ હતા એ રવિન્દ્રભાઈને આપેલું રવિન્દ્રભાઈએ પીધેલું અને રવિન્દ્રભાઈએ એ દરમિયાન પાણીપુરીનું કામ કરતા જે યોગેશભાઈ કુશવા છે એ ત્યાં આવ્યા હતા બાઇક લઈને એમનું અને એમને આપેલું ત્યારબાદ આ જે નજર જોનાર સાક્ષી વરુણભાઈ પરમાર છે એમને પણ એ લોકો દ્વારા કહેવામાં આવેલું કે તમારે આ સોડા પીવી છે પરંતુ એમને ના પાડેલી ત્યાં એક છોકરો રમતો હતો એમને પણ એમને આ એક ઓફર કરેલી પણ એ છોકરો પણ રમતો રમતો નીકળી ગયેલો અને એને પીધેલું નહીં હવે વરુણ પરમારના જે કહેવા મુજબ એમની હાજરીમાં જ જે રવિન્દ્રભાઈ રાઠોડ છે એ એકદમ અનઇઝીનેસ ફીલ કરી અને પાંચ જ મિનિટની અંદર બેસી ગયેલા અને એમને વોમિટ જેવું થતું હતું અને બેભાન થઈ ગયેલા એટલે તાત્કાલિક એ એમને હોસ્પિટલ પહોંચાડેલા અને અન્ય જે બે વ્યક્તિઓ છે એમને પણ પાંચ સાત મિનિટની અંદર જ તકલીફ થતાં એ લોકોને પણ અલગ અલગ જગ્યાએથી હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવેલા હોસ્પિટલ ખાતે જ્યારે પહોંચાડ્યા ત્યારે કનુભાઈ ચૌહાણ છે એમનું ઓલરેડી ડેથ થઈ ગયેલું ડૉક્ટરના કહેવા મુજબ અને અન્ય જે બે વ્યક્તિઓ છે એ બંનેનું ડૉક્ટર લાંબી ટ્રીટમેન્ટ આપી નતા શક્યા શરૂઆતની ટ્રીટમેન્ટની અંદર જ એમનું પણ મૃત્યુ થયેલું આ બાબતમાં ડોક્ટર સાથે ચર્ચા વિમર્શ કરી અને અત્યારે મોર્નિંગમાં જ વહેલી સવારે એમના પરિવારજનોને બીજી કોઈ તકલીફ ન પડે એટલા માટે સીડીએચઓ જોડે વાત કરી અને એમના પેનલ ડૉક્ટરથી પીએમ સ્ટાર્ટ કરવામાં આવેલા છે અને ખાસ એફએસએલ અધિકારીની હાજરીની અંદર કારણ કે જે ગઈકાલે એ જે જીરા સોડાની બોટલથી આ લોકોએ ત્રણ જણાએ જે પીણું કીધેલું તો એ બોટલ આ જે નજરે જોનાર સાક્ષી છે એ અને બીજા બે વ્યક્તિ હતા એ પૈકીના એક વ્યક્તિએ ત્યાં દુકાનની બહાર જે ડસ્ટબિન છે એની અંદર ફેંકેલી એટલે તાત્કાલિક આપણે એ ઘટના સ્થળને પ્રિઝર્વ કરેલું અને એફએસએલ અધિકારીની હાજરીમાં હાલ પંચનામાની વિગતે એ ડસ્ટબિનની અંદર જે બોટલ્સ છે એ તમામ બોટલ્સ કબજે લઈ અને એફએસએલને મોકલી રહ્યા છીએ કે જેથી કરીને બોટલ્સની અંદર પણ જો કોઈ ઝેરી દ્રવ્ય હોય તો એ ખબર પડે આની અંદર ખાસ અગત્યની બાબત એ છે કે પીણું પીધા બાદ પાંચ જ મિનિટની અંદર ખૂબ જ એની ઘાતકી અસર જે થયેલી છે તો એ બાબતે એફએસએલ અધિકારી જે એના એક્સપર્ટ છે એમના માર્ગદર્શન હેઠળ હાલ અમે તપાસ કરી રહ્યા છીએ આ જે તપાસ છે એલસીબીને સોંપી દેવામાં આવેલી છે અને અન્ય જે એની બાબતો છે એ ઝેરી પીણું એ બોટલની અંદર ક્યાંથી આવ્યું અને એ વ્યક્તિએ બોટલ ક્યાંથી લીધી હતી બાજુમાં એક દુકાન છે એની પણ પૂછપરછ કરી છે પરંતુ એ પૂછપરછ મુજબ તો દરરોજ સોડા પીવાવાળા ઘણા બધા લોકો ત્યાં સાંજના સમયે આવતા હોય છે અને ઘણા બધા લોકો આ પ્રકારની સોડા પીતા હોય છે પરંતુ આ બોટલમાંથી જે ત્રણ જણાએ પીધું હતું એ ત્રણ જણાને જ તાત્કાલિક આવી ગંભીર અસર થયેલી છે એટલે એને ગંભીરતાથી લઈ અત્યારે અમારી અલગ અલગ ટીમો એફએસએલ અધિકારીના માર્ગદર્શન હેઠળ અને ડૉક્ટરના સતત સંપર્કમાં રહી અને કામગીરી પીએમ થઈ અને જે કંઈ જરૂરી પહોંચાડવામાં આવશે અને એફએસએલ અધિકારીના સૂચન અને માર્ગદર્શન મુજબ પંચનામાની વિગતે જે જે સેમ્પલ કબજે લેવામાં આવેલા છે એ તમામ પણ આજે જ એફએસએલ ને પહોંચાડવામાં આવશે એના પરિવારજનો જે છે એમનું કહેવું એવું છે કે એમાંથી બે વ્યક્તિ એવા છે કે જેને ટેવ હતી અને એક વ્યક્તિના સગાવાળાનું કહેવું એવું છે કે એ ક્યારેક ક્યારેક એમને ચોક્કસ ખબર નથી પરંતુ ક્યારેક ક્યારેક એમને ટેવ હતી એટલા માટે જ આપણે તાત્કાલિક સેમ્પલ લઈ અને એફએસએલને મોકલેલા અને એટલે એફએસએલની અંદર તરત એ આવેલું છે કે મિથેનોલ અંદર મળી આવેલું નથી હવે જે વ્યક્તિ ત્રણ છે એ ત્રણે ત્રણ વ્યક્તિનું મૃત્યુ થયેલું છે એટલે આપણને કોઈ નજરે જોનાર વ્યક્તિ ફક્ત એટલું આપણને કીધેલું છે કે જીરા સોડા જેવી બોટલની અંદર એમણે પીધેલું છે એમને શું પીણું પીધેલું છે ઝેરી દ્રવ્ય શું છે એ અમારો મુખ્ય મુદ્દો છે તપાસ કરવાનો ડોક્ટરને પણ અમે પૂછી રહ્યા છીએ ત્રણેયના ફાઇનલ પીએમ થઈ જાય ત્યારબાદ પણ ડોક્ટર જો પ્રાઇમરી કંઈક ગોઝ ઓફ ડેથ આપી શકશે તો ચોક્કસપણે નિર્દેશ મળશે અને એફએસએલ ને આજે સેમ્પલ પહોંચાડીશું એટલે એની અંદર જો એફએસએલ નો બીજો કોઈ ઓપિનિયન આવશે તો એની અંદર પણ અમને ચોક્કસપણે કંઈક જાણવા મળશે અત્યાર અત્યાર સુધી સુધી એ સ્પષ્ટ નથી કે એ લોકોને જે દારૂ પીવા ગયા હતા તો ક્યાં ગયા હતા એમના પરિવારજનો એવું કે છે કે એમાંથી બે પીવાની ટેવ છે અને ત્રીજા વ્યક્તિના પરિવારજનો એવું કહે છે કે એમને ક્યારેક છે પણ એ લોકો જાણતા નથી એટલા માટે મુખ્ય તપાસ અત્યારે એ છે કે પાંચ જ મિનિટની અંદર એફએસએલ અધિકારી એમને જે માર્ગદર્શન આપી રહ્યા છે એ મુજબ પાંચ જ મિનિટની અંદર આટલું બધું ક્વિક રિએક્શન આવવું એ બાબત ખૂબ શંકાસ્પદ છે એફએસએલ ની અંદર જે બ્લડ મોકલેલું છે બ્લડ પણ કોગ્યુલેટ મતલબ એનું ગંઠાઈ જવું એ પ્રકારનું બ્લડ થઈ ગયેલું છે એટલે એ પ્રકારનું કોઈ એકદમ કંઈક ઝેરી તત્વ હશે કે જેનાથી તાત્કાલિક આ પ્રકારની અસર થયેલી છે એટલે હાલ અમે ડૉક્ટરને એફએસએલના સંપર્કમાં રહી અને આ જ વસ્તુ શોધી રહ્યા છીએ કે આ છે બાકી એના પરિવારજનોને કહેવા મુજબ એ લોકોને દારૂ પીવાની બેજના ટેવ હતી એવું એના પરિવારજનનું કેવું છે પણ આની અંદર એવું કોઈ મૃત્યુનું મુખ્ય કારણ એવું કોઈ જણાતું નથી એ દુકાનદારની અન ના હજી સુધી હજી સુધી એનો કોઈ એવો ગુનાહિત રોલ જણાયેલ નથી એ જે દુકાન ચલવે છે એ દુકાન માલિક એ ભડુઆત એમની પણ વિગતે પૂછપરછ કરવામાં આવેલી છે અમે જાતે પણ પૂછપરછ કરેલી છે અને એની અંદર તમામ પ્રકારના જે કોલ્ડ ડ્રિંક્સ હોય છે એ એની દુકાનમાં કોલ્ડ ડ્રિંક્સ મળે છે વેફર્સ આ તે બધું જ રાખે છે અમે દુકાન પણ ચેક કરી છે અને એ જ દુકાનેથી લીધું છે એવું પણ હજી સુધી ક્લિયર થતું નથી ફક્ત આપણને નજર જોનાર જે સાક્ષી છે એવું કહે છે કે આવી કોઈ બોટલ હતી ત્રણ અહીંયા જ રહેવાસી છે એમાંથી કોઈ બારમુ રહેવાસી છે એ લોકો જવાહર નગરના રહેવાસી છે એ પૈકીના એક યોગેશભાઈ કુશવા છે જે પાણીપુરીનો ધંધો કરે છે એ મૂળ યુપીના રહેવાસી છે પરંતુ અહીંયા એ અમુક સમયથી રહે છે અને એના જે શાળા છે એમની આપણે જાહેરાત લીધેલી છે હવે એ જે દુકાનમાંથી જે લેવામાં આવ્યું છે એની અંદર કોઈ એ પ્રકારની કોઈ સ્પષ્ટ બાબત નથી કે એની અંદર શું હતું એના પરિવારજનો જે કે છે કે એમને દારૂ પીવાની ટ્યુબ હતી એ બાબતમાં અમે તપાસ કરી રહ્યા છીએ પણ એ બોટલની અંદર એ બોટલ એમને કઈ દુકાનેથી લીધી એ પણ ક્લિયર થતું નથી જે એફએસએલ રિપોર્ટ છે એની અંદર એની જે રેગ્યુલર હેબિટ છે એમાં જે મિથાઇલ આલ્કોહોલ જીરો આવે છે અને જે આલ્કોહોલ છે એ પોઈન્ટ વન આવે છે એટલે પોઈન્ટ વન જે કોઈ હેબિટ વાળો હોય એફએસએલ અધિકારી જોડે અમે ચર્ચા કરી તો પોઈન્ટ વન જે છે એ એકદમ સામાન્ય પેલું કહી શકે કે હેબિટ વાળો હોય તો કોઈ વ્યક્તિના પેલામાં આવી શકે પણ અમારો તપાસનો મુખ્ય મુદ્દો એ છે

કે દારૂ વેચવાવાળા કોઈ પણ વ્યક્તિ હોય જેને દારૂના ભૂતકાળમાં કેસ થયેલા હોય આ પ્રકારની જે ઇતિહાસ ધરાવતા હોય એ તમામને ચેક કરવા એટલે ગઈકાલે રાત્રે જ અમે તમામ ટીમે એક્ટિવ કરી અને આ પ્રકારની પ્રવૃત્તિ કરવાવાળા હોય તમામ વ્યક્તિઓને ચેક કરવાનું ચાલુ કર્યું છે રાઉન્ડ અપ કરી અને તમામની પૂછપરછ પણ કરેલી અને જેટલી હોસ્પિટલ હોય તમામ હોસ્પિટલ પણ ચેક કરેલી નડિયાદની એમાં સીડીએચઓના સંપર્કમાં રહેલા પોલીસની ટીમો પણ દરેક હોસ્પિટલમાં પહોંચેલી અને મેડિકલની ટીમો પણ તમામ હોસ્પિટલમાં પહોંચેલી કે જેથી કરી અને આ પ્રકારના લક્ષણ ધરાવતા કોઈ વ્યક્તિ એડમિટ થયા છે કે એકસો આઠ માંથી કોઈ વ્યક્તિ આવેલા છે કે કેમ પરંતુ એક પણ હોસ્પિટલમાં આવો એક પણ કિસ્સો નહોતો છે તેનું નામ સામે આવ્યું છે તેને રાઉન્ડઅપ કરવામાં આવે છે એની કોઈ પૂછપરછ કે જો આ પ્રકારનું કામ કરતા ઘણા બધા લોકોને એસઓજી એલસીબી લોકલ પોલીસ અને તમામ દ્વારા એ લોકોને પકડી અને તમામની પૂછપરછ ચાલુ છે કે જેથી કરીને આને હકીકતમાં દેશી દારૂ પીધો તો ક્યાંથી પીધો હતો પણ અમારું અત્યારે ડૉક્ટર અને એફએસએલ સાથે મેઈન તપાસમાં અમે કોન્સન્ટ્રેશન એ કરી રહ્યા છીએ કે ઝેરી દ્રવ્યની જે વાત છે એ ક્યાંથી આવ્યું ને ઝેરી દ્રવ્ય કયું છે સાહેબ એમાં નથી પકડાયો આલ્કોહોલ આલ્કોહોલ આવ્યું આલ્કોહોલ પોઈન્ટ 1 છે 3 વ્યક્તિ છે એમાં બે માં પોઈન્ટ 1 છે એક માં પોઈન્ટ 2 છે

કારણ કે એ જ પૂછપરછ કરીએ છીએ અત્યારે આપણે જે વાત કરી તો આ પ્રકારનો ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય એવા તમામ લોકોની પૂછપરછ કરવામાં આવે છે કે આ વ્યક્તિ જે છે એ છેલ્લે કઈ જગ્યાએ ગયા હતા પ્રાઇમરી એવું લાગે છે પણ જ્યાં સુધી એફએસએલ એક્સપર્ટ ઓપિનિયન ના આપે ત્યાં સુધી એમાં ચોક્કસ તારણો પણ આપણે ના આવી શકીએ હજી એવું પણ નહીં પણ ચોક્કસ કારણ જ્યાં સુધી પેનલ ડોક્ટરના પીએમ અત્યારે ચાલુ છે એ પતી જાય અને એની અંદર જો એ લોકો કોઈ આપી શકે તો અને એ તપાસ બહુ સિરિયસલી ચાલુ છે અને સતત સિનિયર અધિકારીઓ દ્વારા પણ એમને માર્ગદર્શિત આઈઓને કરવામાં આવી રહ્યા છે સતત આખી રાત થી અમે આની અંદર લાગેલા જ છીએ અને ખૂબ ગંભીર ઘટના છે એટલા માટે સતત તમારા સિનિયર અધિકારીઓ પણ માર્ગદર્શિત કરી રહ્યા છે અત્યારે પીએમ ચાલુ છે કારણ કે ત્રણ વ્યક્તિના પીએમ છે અને પેનલ ડોક્ટર થી પીએમ કરાવીએ છીએ આપણે કે જેથી કરીને કોઈ પણ પ્રકારની ખામી ન રહી જાય અત્યાર સુધીમાં એવી વિગત નથી મળતી કોઈ પાસેથી અને અત્યારે અમારી ટીમ એ લોકોની બહુ ડિટેલમાં પૂછપરછ કરી રહી છે ચોક્કસપણે હું આપને ડેટા આપું તો પણ આપને અંદાજ આવે કે જિલ્લાની અંદર અસંખ્ય કેસો કરવામાં આવેલા છે પાસા તડીપાર જેવા જે કડક પગલાં લેવાતા હોય એ પણ લેવામાં આવેલા છે રોહિતાણુના પગલાં લેવામાં આવેલા છે ઘણા બધા લોકોને નામદાર કોર્ટમાંથી પણ દંડ થયેલા છે એટલે કોઈ અસરકારક પગલાં જે છે એમાંથી તો અલ્ટિમેટ લેવલના જે અસરકારક પગલાં લેવાય એ પ્રકારના લેવામાં આવેલા છે અને છતાં પણ ગમે ત્યારે કોઈ પણ પ્રકારની બાતમી મળે તો ચોક્કસપણે પોલીસ પોલિસી એલર્ટ રહી અને એમાં

એ મુજબ એકદમ સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવી રહી છે કોઈ પણ જગ્યાએ હોય ખેડા જિલ્લાનો ડેટા તો ઘણો બધો મોટો જેટલા લિસ્ટેડ બુટલેગર છે અનલિસ્ટેડ બુટલેગર છે એ તમામની વિરુદ્ધમાં ઘણા બધા કેસીસ થયેલા છે અને એમાં અત્યારે જે નડિયાદ વિસ્તારમાં છે એને અમે ખાસ ચેક કરી રહ્યા છીએ શંકા છે અમને આપણે જે વાત કરીએ કે સોડિયમ નાઇટ્રાઇટ અથવા તો કોઈ સાયનાઈડ કે એ પ્રકારના જે કેમિકલ્સ હોય છે એ એકદમ ક્વિક ઇફેક્ટ આપતા હોય છે અને તરત જ એનું રિએક્શન આવતું હોય છે એટલે એફએસએલ અધિકારીમાં સતત અમે ચર્ચા વિમર્શમાં છીએ કારણ કે આની અંદર પણ પાંચ જ મિનિટની અંદર રિએક્શન આવેલું એટલે આપણે જે સોડિયમ નાઇટ્રેટની વાત કરીએ કે સાયનાઈડની એ પ્રકારની તપાસ પણ કરી રહ્યા છે અને એટલા માટે જ અધિકારીની હાજરીમાં સેમ્પલ કબજે લેવામાં આવેલા છે જેથી કરીને પ્રકારની ન રહી જાય એવું ચોક્કસ નહીં કહી શકાય કારણ કે જે નજરે જોનાર જે વ્યક્તિ છે એનું કેવું હતું કે જીરા સોડા બરાબર જીરા સોડાની અંદર કોઈ એવું ચોક્કસ નામ આપણે નહીં કહી શકીએ પણ જીરા સોડા જે છે એ પ્રકારની જે બોટલ આપણને અવેલેબલ થઈ જે એટલે કે જે વ્યક્તિએ જે ડસ્ટબિનમાં ફેંકી હતી એ તમામ આપણે એફએસએલ અધિકારીની હાજરીમાં કબજે લીધી છે જેથી કરીને એની અંદરથી કોઈ કન્ટેન્ટ મળી આવે તો એનું એફએસએલ પરીક્ષણ થઈ શકે વ્યક્તિ એવું કહ્યું છે કે દાવત સુડા છે રોડ ઉપરથી લીધી અને જે પીવા જે જગ્યાએ ગયા હતા જે જગ્યાએ ઘટના બની તે જગ્યાએ મુટલે દુકાન ને ઘર છે તો શું આ લોકોએ મુટલે પાસેથી દાવ લીધો તો કે કેમ કારણ કે જે ઘટના સ્થળ છે તે મુટલે ઘર છે અને સુડા કોઈ બહારથી લીધી હતી જે જગ્યાએ ઘટના બની છે ત્યાંથી લગભગ ચાલીસ પચાસ મીટર જ એક કોલ્ડ ડ્રિંક્સની દુકાન છે અને કઈ જગ્યાથી લીધી એ ચોક્કસ કઈ પણ શકતો નથી મેં જાતે પૂછપરછ કરેલી છે એની અને અમારી ટીમે પણ એની ઘણી વખત પૂછપરછ કરેલી છે કે ચોક્કસ એવું વ્યક્તિ નથી કહી શકતો કે કઈ જગ્યાએથી લીધી ફક્ત એની એટલી ખબર છે કે કનુભાઈ ચૌહાણ જે છે એ જીરાસોડાની બોટલ લઈને આવ્યા હતા એ ક્યાંથી લઈને આવ્યા હતા એવું એ કોઈ ચોક્કસ કહી શકતા નથી સાહેબ જેડો ડગડી નામનો એક મુકલે કરતો જે ખેડા વેરાવાળો હતો ને એને એ دارو સપ્લાય કર્યો આ વિસ્તુ ખેડા સાથે સંકળળ જે માખ્યા સવાલ કરું તો આવું કોઈ તફિયત દરની તપાસમાં કે તપાસમાં છૂપી હોય કે નહીં કુતરો ડીંપી વાત ના બિલકુલ નહીં આપ જે વાત કરો છો 2008-09 ની એને અને આને કોઈ કનેક્શન નથી અને એ જે વ્યક્તિ હતા ઈ વ્યક્તિ આની અંદર કોઈ જગ્યાએ સંકળાયેલા હોય હા તે એવું બિલકુલ અત્યાર સુધી મળી આવેલ નથી સર સર હિન્દી છેલા હિન્દી હા હિન્દી કરી અછલા જો સાહેબ આમાં મિથેનોલ નથી આલ્કોહોલ નથી અને આપની જે તપાસ અત્યારે ચાલી રહી છે અન્ય બેફલ આલ્કોહોલ 0.1 0.2 છે મે આપણે જે વાત કરી મિથેનોલ બિલકુલ નથી એ એ બધું સાઈડમાં કે અને આપની જે અત્યારે આશંકા ઉપર જે તપાસ ચાલી રહી છે જો એવું નીકળે તો પછી આ હત્યામાં પરિણમિત એક આશંકા આવી હોય શકે બિલકુલ દાખલા તરીકે આપણા મિત્ર મીડિયા મિત્રે કીધું કે સોડિયમ નાઇટ્રાઇટ કે સાયનાઇડ કે એવો જો કોઈ યુઝ થયો હોય તો એ આપનાર વ્યક્તિ અથવા લેનાર વ્યક્તિ અને આ વ્યક્તિને બોટલ જણે આપી છે એને કોઈ જોડે એ પોટલે લેવા ગયા હતા કે એને કોઈ આપી છે એને કોઈ જોડે દુશ્મનાવટ છે કે નહીં એ પણ એ બાબતમાં અમે એક એંગલથી આ પરિવારજનો દ્વારા તપાસ કરી રહ્યા છીએ કે જેથી કરીને એવો કોઈ એંગલ હોય કે જેથી આ વ્યક્તિને કોઈએ બોટલ આપી અને એ વ્યક્તિએ પીધું ને એ વ્યક્તિએ મિત્રતામાં એના મિત્રને આપી અને ભૂલેથી એણે પણ પીધું બરાબર તો એ બાબતની અમે તપાસ કરી રહ્યા છીએ બે વર્ષ પહેલાં જૂનાગઢમાં પણ આપણે એક કિસ્સો ધ્યાનમાં છે એ કેસની અંદર પણ એ પ્રકારની એક બાબત હતી કે જેની અંદર કોઈ એ પ્રકારનું કેમિકલ ભેળવી અને આપવામાં આવેલું હતું અને પછી એ ઝેરી દ્રવ્યથી એ બે વ્યક્તિના મોત થયેલા તો ખાસ જે સોડિયમ નાઇટ્રાઇટની વાત થઈ કે જે અગાઉ પણ હમણાં હમણાં બે જગ્યાએ એ પ્રકારનું બનેલું છે તો ચોક્કસપણે એની અંદર જે ગંભીરમાં ગંભીર એનો રોલ હોય એ મુજબનો ગુનો દાખલ કરી અને એક્શન લેવામાં આવે સાક્ષી એવું કહેવું છે કે અહીંયા ઉભા મારી સામે

એફએસએલમાં એવું છે કે એફએસએલ અધિકારીને જેની અંદર એવું લાગે કે આની અંદરથી કંઈક ફ્રૂટફુલ માહિતી મળશે એ પ્રકારનું એ સજેસ્ટ કરતા હોય છે કે જેથી કરીને અમુક વસ્તુ એવી ન આવી જાય કે એમાં એમને લાંબો ટાઈમ ને એની અંદરથી કોઈ હકીકત ન મળી આવે એટલે એફએસએલ અધિકારીએ જેટલું સજેસ્ટ કર્યું એ તમામ વસ્તુ કબજે લેવામાં આવેલી છે